લીલા વટાણા માંથી બનતો એકદમ નવો નાસ્તો જેને જોતા જ ખાવાનું મન થઈ જાય અને મહેમાન આવે ત્યારે તમે એને આપશો તો મહેમાન પણ વખાણ કરતા નહીં થાકે તો જય શ્રી કૃષ્ણ મિત્રો મારા કિચન માં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આ નાસ્તો પચીસ થી ત્રીસ મિનિટમાં તમે બનાવીને તૈયાર કરી શકો છો બાળકોને ટિફિન બોક્સ કે લંચ બોક્સમાં આપી શકો છો બાળકો હોંશે હોંશે ખાશે અને એકદમ દેખાવ તો સુંદર લાગે છે સાથે સાથે ખાવામાં પણ એટલો જ આ નાસ્તો ટેસ્ટી બને છે અને લીલા વટાળામાંથી બનાવીશું અને અહીંયા આપણે મેંદાનો બિલકુલ ઉપયોગ નથી કર્યો ઘઉના લોટમાંથી આ નાસ્તો બનાવીશું

બે બટેટાને બાફી લેવાના છે અને જે વટાણા આપણે લીધા છે એને આપણે ચોપરમાં ક્રશ કરી લઈશું ચોપર કે કટરમાં ક્રશ કરી લેવાના છે એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની અધકચરા વાટી લેવાના છે તો આ બંને વસ્તુ આપણે કરી લઈશું સૌથી પહેલા આપણે લોટ બાંધી લઈશું તો અહીંયા ઉપરનું પડ બનાવવા માટે ઘઉંના લોટનો ઉપયોગ કરીશું જે રોટલીનો લોટ આવે છે એ લઈ લેવાનો છે તો અહીંયા હું બે કપ લઈ લઈશ ઘણા લોકો મેંદાનો ઉપયોગ કરતા હોય છે પરંતુ હેલ્થ માટે સારું ન કહેવાય અહીંયા બે કપ લોટ લઈ લેવાનો છે એમાં આપણે અડધી ચમચી અજમો ઉમેરીશું અજમાને ને ઉમેરીશું જેથી કરીને એની ફ્લેવર સરસ રીતે આવી જાય ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું હવે વચ્ચે ખાડો કરીને એમાં આપણે તેલ ઉમેરીશું અહીંયા આપણે આ લોટમાં મુઠી પડતું મણ એડ કરવાનો છે જેથી કરીને આપણો આ નાસ્તો એકદમ ખસ્તા અને ક્રિસ્પી બને તો અહીંયા આ લોટમાં મુઠ્ઠી પડતું આગળ પડતું મણ એડ કરવાનું છે જરૂર લાગે તો આપણે બીજું બાદમાં પણ ઉમેરીશું અહીંયા તમને જરૂર લાગે એટલું તેલ ઉમેરીને એકદમ સરસ આપણે મુઠ્ઠી પડતો મણ થઈ જાય એવો લોટ તૈયાર કરવાનો છે તો મને થોડુંક જરૂર લાગતી છે તો હું બીજું ઉમેરી દઈશ તેલને મિક્સ કરતા જવાનું છે અને જરૂર લાગે એ પ્રમાણે તેલ ઉમેરવાનું છે આ રીતે મુઠ્ઠીમાં લોટ આ રીતે થઈ જવો જોઈએ એનો મતલબ કે મુઠ્ઠી પડતું મણ આપણે ઉમેરવાનું છે તો હવે આ રીતનો લોટ તૈયાર થઈ જાય એટલે આમાં આપણે પાણી ઉમેરીને આનો કઠણ લોટ તૈયાર કરવાનો છે અહીંયા મેં અડધો કપ પાણી લઈ લીધું છે

હવે આ લોટને મસલીને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે આ રીતનો કઠણ રાખીને આપણે એને ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું ત્યાં સુધી આપણે જે મસાલો તૈયાર કરવાનો છે એ તૈયાર કરી લઈશું ત્યાં સુધીમાં આપણો લોટ સરસ રીતે સેટ થઈ જશે તો લીલા વટાણાનો મસાલો બનાવવા માટે કઢાઈમાં ત્રણ મોટી ચમચી તેલ ગરમ કરી લઈશું તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી જીરું અને થોડી હિંગ ઉમેરી દઈશું હવે એમાં બે મોટી ચમચી ને ક્રશ કરેલા આદુ મરચા ઉમેરી દઈશું અહીંયા તમારે જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે આદુ મરચા લઈ લેવાના છે એને એક મિનિટ માટે સાતરી લઈશું જ્યાં સુધી એની કચાશ દૂર ન થઈ જાય આદુ મરચાં સંતળાઈ જાય એટલે એમાં આપણે જે વટાણા ક્રશ કરીને લીધા છે એ ઉમેરી દઈશું અહીંયા કટરમાં વટાણા ને ક્રશ કરી લીધા છે આ રીતના અધકચરા નાસ્તાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે હવે એને આદુ મરચામાં મિક્સ કરી દઈશું અહીંયા આપણે કાચા વટાણા લીધા છે એટલા માટે એને આપણે ઢાંકણ ઢાકીને ત્રણ મિનિટ માટે થવા દઈશું વચ્ચે એક બે વાર ચલાવી લેવાનું છે એથી ત્રણ મિનિટમાં સરસ રીતે આપણા વટાણા

અહીંયા તમે બટેટા તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો વટાણા અને બટેટાને બંનેને મિક્સ કરી દઈશું અહીંયા આ નાસ્તો બનાવવા માટે ગ્રીન મસાલો બનાવો એ જ ખૂબી હોય છે આ મસાલો આપણો સારો હશે તો નાસ્તો આપણો ટેસ્ટી બનશે હવે આપણે વટાણા અને આલુને સરસ રીતે મિક્સ કરી દીધા છે તો હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું બટેટા બાપતી વખતે મેં મીઠું ઉમેર્યું છે એટલા માટે હું થોડુંક ઓછું ઉમેરી રહી છું થોડી ચપટી હળદર ઉમેરીશું અને અડધી ચમચી જેટલો કિચન કિંગ મસાલો ઉમેરી દઈશું તમને ગરમ મસાલો જેટલો પસંદ હોય પ્રમાણે વધારે ઓછો કરી શકો છો અડધા લીંબુનો રસ અને એક ચમચી દળેલી ખાંડ ઉમેરી દેવાની છે ખાટું મીઠું ઓછું કરી શકો છો હવે એકવાર મિક્સ કરી દઈશું હવે આપણો એકદમ ટેસ્ટી મસાલો બનીને તૈયાર થઈ ગયો છે તો હવે આપણે ગેસની આંચ બંધ કરી દઈશું અને ઉપરથી એક ચમચી ધાણાજીરું પાવડર અને ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું તો એકદમ ગ્રીન આપણો નાસ્તો બનાવવા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે જેટલો સુંદર દેખાઈ રહ્યો છે ને ખાવામાં પણ એટલો ટેસ્ટી લાગે છે એકદમ ગ્રીન કલરનો આપણો મસાલો તૈયાર છે તો હવે આપણે આની એક પ્લેટમાં કાઢી લઈશું અને ઠંડો કરી લઈશું તો હવે આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ અને આપણે ઠંડો કરીને એક ડીશમાં કાઢી લઈશું હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો એ ચેક કરી લઈએ તો દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો આ રીતનો આપણો લોટ બનીને તૈયાર થઈ ગયો છે તેને એકવાર ફરીથી લઈશું અહીંયા લોટ આપણે કઠણ જ રાખવાનો છે જેથી કરીને આપણો નાસ્તો એકદમ ખસ્તા અને ક્રિસ્પી બને હવે એમાંથી આપણે એક મોટો લુવો તૈયાર કરી લઈશું આમાંથી આપણે એક મોટી રોટલી તૈયાર કરવાની છે એટલા માટે મોટો લુવો લઈ લઈશું આ રીતનો મોટો લુવો તૈયાર કરી લેવાનો છે અને આમાંથી આપણે બધી લુવા તૈયાર કરીને રોટલી તૈયાર કરી લેવાની છે અહીંયા આપણે એકદમ પાતળી રોટલી તૈયાર કરવાની છે હવે અહીંયા મેં આ રીતની રોટલી બનાવીને તૈયાર કરી લીધી છે તમે જોઈ શકો છો કે આ રીતની મેં પાતળી રાખી છે હવે એમાંથી આપણે ચોરસ શેપ કાપી લઈશું તો આ રીતે ચપ્પાની મદદથી કિનારીઓ કાઢી લઈશું અને વચ્ચેનો જે ભાગ ચોરસ હોય એ આપણે લઈ લઈશું કિનારીઓને સેટ કરીને આપણે ચોરસ શેપ કાપી લેવાનો છે આ નાસ્તો દેખામાં તો સુંદર લાગે છે પરંતુ ખામાં પણ ટેસ્ટી લાગશે અને લુકના લીધે પણ આ નાસ્તો ખૂબ જ દેખાવમાં સુંદર લાગે છે એટલે આ રીતનો નાસ્તો હું બનાવવા જઈ રહી છું તો આ રીતે એક ઊભો કાપો અને એક આડો કાપો કરી લેવાનો છે આપણે વચ્ચે અડાડી નથી દેવાનો વચ્ચે જગ્યા રાખવાની છે જેથી કરીને આપણે પેક કરીએ ત્યાં તૂટી ન જાય આ નાસ્તો વચ્ચે આપણે મસાલો મૂકી દઈશું સાઈડમાં એક કિનારીએ હવે આ મસાલો જે આપણે ભર્યો છે આ રીતે જે આપણે નાસ્તાનો આપવાનો છે એમાં આસાની રહે તો આ મસાલાને આ રીતે સેટ કરી લઈશું અને જે એક સાઈડ છે એમાં આપણે ચાર કાપા કરી લઈશું એનાથી આપણી પાંચ પટ્ટી બનીને તૈયાર થઈ જશે આ રીતે ચાર કાપા કરશો એટલે પાંચ પટ્ટી બની જશે અને બીજી સાઈડ આપણે આડી પટ્ટી કાપીશું એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે એક સાઈડ ઊભી પટ્ટી કરવાની છે અને એક સાઈડ આપણે આડી પટ્ટી કરીશું બંને કાપા મૂકશો એટલે પાંચ પાંચ પટ્ટી બનીને તૈયાર થઈ જશે તો એક એક સાઈડ સાઈડ આપણે ઊભી રાખીશું અને આપણે આડી રાખવાની છે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે જેથી કરીને આપણો આ નાસ્તાનો શેપ સરસ બનશે જે સામેનો ભાગ છે એને પહેલાં આપણે ફોલ્ડ કરી લઈશું અને નાસ્તાની ઉપર સેપ કરી લઈશું અને એને કિનારીઓને આ રીતે ચિપકાવી દઈશું જેથી કરીને આપણો મસાલો તળતી વખતે બહાર ના આવે હવે આ રીતે એક પટ્ટી આપણે સામેની સાઈડ લઈ જઈશું અને સાઈડની પટ્ટી આપણે બીજી સાઈડ લઈ લઈશું આ રીતે એક એક મૂકતા જવાનું છે અને ફોલ્ડ કરતા જવાનું છે જેનાથી આપણે આ નાસ્તાનો શેપ સરસ આવતો જશે અને આ રીતે પટ્ટીઓ મૂકતા જવાનું છે અહીંયા આ શેપ બનાવો એકદમ સહેલો છે આનાથી લુક તો સરસ લાગે જ છે પરંતુ બાળકોને જોતા જ ખાવાનું મન થઈ જશે અને એકદમ દેખાવ એટ્રેક્ટિવ લાગે છે આ આ રીતે બધી પટ્ટીઓને વારાફરતી સેટ કરીને આપણે નાસ્તો તૈયાર કરી લેવાનો છે કિનારીઓને આ રીતે દબાવી દેવાની છે જો તમને જરૂર લાગે તો તો તમે એક્સ્ટ્રા પાર્ટ કાપી પણ શકો છો એકદમ આપણો દેખાવડો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે આ રીતનો નાસ્તો બનાવશો તો મહેમાન આવે ત્યારે પણ મહેમાન પણ વખાણ કરતા નહીં થાકે તો તેલ આપણે ગરમ કરવા માટે મૂકી દીધું છે તો એમાં આપણે આ નાસ્તાને તળી લઈશું ધીમાથી મીડિયમ ગેસ ઉપર આ નાસ્તાને તળવાનો છે કે આ નાસ્તાને ધીમાથી મીડિયમ ગેસ ઉપર જ તળવાનો છે તળાતા પાંચ મિનિટ જેટલો સમય લાગશે બંને સાઈડ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી તળી લેવાનો છે બંને સાઈડ ફેરવતા જવાનું છે અને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું તો હવે અહીંયા આપણો આ નાસ્તો થઈ ગયો છે તળી લેવાના છે તમે જોઈ શકો છો કે દેખાવ પણ સુંદર છે અને ખાવામાં તો ટેસ્ટી લાગે જ છે તો આવી જ રીતે આપણે બધા નાસ્તા બનાવીને તૈયાર કરી લેવાના છે આ નાસ્તાને તમે સોસ સાથે સર્વ કરી શકો છો અથવા તો ચટણી જોડે પણ સર્વ કરી શકો છો દેખાવામાં જેટલો સુંદર લાગે છે ને ખાવામાં પણ એટલો ટેસ્ટી લાગે છે તો તમે આ નવા શેપ વાળો નાસ્તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે અને બાળકોને તમે ટિફિન બોક્સ કે લંચ બોક્સમાં પણ આપી શકો છો તો તમને અમારા નવા નાસ્તાનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલને ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો જેથી કરીને તમને મારા નવા વિડીયોની જાણકારી તરત મળી જાય હવે ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો